યુવક મંડળે સ્વામીશ્રીની સ્વાગત સભા યોજેલી. આ સભાના ખર્ચને પહોંચી વળવા યુવકોએ સર્વમંગલમ સોવેનિયર તૈયાર કરેલું અને તેમાં અનુદાન કરનારા આજે ઉભરાયેલી મેદનીને સમાવવામાં 1000ની ક્ષમતાવાળો હોલ નાનો પડતા કેટલાય પાસધારકોને બહાર ઊભા રહેવા પડ્યું. ધીમે ધીમે પ્રવેશથી વંચિત આ સમુદાય આશરે 400-500ની સંખ્યાને આંબી ગયો. તેઓનો ધસારો અને સરબકોર જોઈ હોલનો મેનેજર ગભરાયો. તેણે કાર્યકરોને પોલીસ બોલાવવાની ધમકી ઉચ્ચારતા યુવકો મૂંઝાયા. તેમાંથી ઉગરવાનો કોઈ આરો ન દેખાતા સૌ સ્વામીશ્રી પાસે પહોંચ્યા. તે સમયે હોલમાં રજૂ થઈ રહેલા સંવાદને નિહાળવામાં તલ્લીન થયેલા સ્વામીશ્રીને યુવકોએ પરિસ્થિતિ જણાવી. તે સાંભળી સ્વામીશ્રી ઊભા થઈ અને બહાર આવી ઉશ્કેરાયેલા ટોળાને સમજાવવા લાગ્યા. આ વખતે તેઓનો સૂર માફીનો હતો. તે જોઈ સૌનો આક્રોશ તો સમી ગયો, પણ તેઓ વિચારી રહ્યા કે જેઓની સ્વાગત સભા છે તો સંત જ માફી માગે છે, તે વિના વાંકે કોકના વતી. આ સઘળું તે મહાનુભાવોને સમજણના વર્તુળની બહાર વાત લાગી. સ્વામીશ્રી અહીં 7-8 વાર માફી માગવા ઉપરાંત સભામાં પણ બોલ્યા, હોલ નાનો છે, અહીં છે તેટલા બહાર ઊભા છે તો સર્વે માફ કરજો. તમારા માટે કાલે કે પરમ દિવસે ફરીવાર આ જ હોલમાં કાર્યક્રમ કરીશું. તેઓના વિનીત વર્તનનો પડઘો જોરદાર ગાજ્યો. આજનો કાર્યક્રમ નિર્વિઘ્ને પૂરો થયો, પરંતુ કાર્યકરોને કળ વળી નહીં. પોતાની ભૂલને કારણે સ્વામીશ્રીને કરગરવું પડ્યું તેનો રંજ યુવકોના કાળજા કોરી રહ્યો. તેથી સ્વામીશ્રી જ્યારે મંદિરે પધારે ત્યારે સુનિલ પારેખ, અતુલ પરીખ વગેરે યુવકોએ તેઓની માફી માગી. તે વખતે સ્વામીશ્રી બોલ્યા, તમે યુવકો બધા સત્સંગની આટલી સેવા કરો છો તો તમારા માટે હું આટલું ન કરું? આ સાંભળનારા યુવાનો સ્વામીશ્રીમાં પ્રેમની પરાકાષ્ઠા જોઈ રહ્યા, સાથે સરળતાની સીમા અને અહમ શૂન્યતાની અવધિ પણ. તારીખ 5 ફેબ્રુઆરીના રોજ મુંબઈના સુવિખ્યાત ષણમુખાનંદ હોલ ખાતે યોજાયેલી સ્વામીશ્રીની ભવ્ય સભા યાત્રામાં શહેરના કંઈક નામાંકિત મહાનુભાવોએ ડંકા દીધા. ડંકા દીધા જગે જીતના દેશ ગામને ઘરોઘરનો સૂર છેડી સ્વામીશ્રીને બિરદાવ્યા. પણ આ સુરાવલી વિશેષ ગુંજે તે પહેલાં તો સ્વામીશ્રીએ જ્વરલીલા અંગીકાર કરી. તારીખ 6 ફેબ્રુઆરીની સવારે તેઓ જાગ્યા ત્યારે જ 101 ડિગ્રી તાવમાં તેઓનું શરીર તપી રહેલું. તબીબો દ્વારા સારવાર શરૂ થઈ. દવાઓની સાથે પોતા મૂકવા, છીણીને દૂધી પગે ઘસી વગેરે ઘરગથ્થુ ઉપચારો ચાલતા રહ્યા તો તાવની વધઘટ કાબૂમાં આવતી નહોતી. 56 વર્ષમાં પહેલીવાર બીમારીએ સ્વામીશ્રીના શરીરને એવો ભરડો લીધો કે એકવાર તો તેઓ પણ બોલી ગયા, આવો તાવ કોઈ દાડો આવ્યો નથી. છતાં સ્વામીશ્રી નિત્ય પૂજા કરવામાં તો ખબરદાર જ રહ્યા. સ્નાનવિધિ માંદગીમાં વધારો કરે તેમ હોવાથી ડૉક્ટરે સ્પંજ બાથની સલાહ આપી. તેથી શુદ્ધિના આગ્રહી સ્વામીશ્રી પોતાની પૂજા પથરાવતા પણ તે પૂજાથી થોડે દૂર બેસી પૂજા માળા સિવાયની અન્ય માળા વડે જપ કરતા. તિલક ચાંદલા માટે પણ પૂજા સિવાયનું તિલકિયું ચાંદલિયું વાપરતા. આવી પરિસ્થિતિમાં કોઈ તેઓને સ્વસ્થ થવા પ્રાર્થના કરતું ત્યારે તેઓ કહેતા, મેં તો બધું મહારાજ પર છોડી દીધું છે, તે કરે તે ખરું. આ રીતે મારી નાળ તમારે હાથ હરી સંભાળજોની રીત રાખી સ્વામીશ્રી ગંભીર માંદગીમાં પણ નિશ્ચિત રહ્યા. એટલું જ નહીં, સૌને આનંદ કરાવતા. તેઓને સ્વસ્થતા પમાડવા થઈ રહેલા વિવિધ ઉપચારોમાં એકવાર મસ્તકે અને પગમાં તળિયે ઘી ઘસવામાં આવ્યું. તે વખતે હાસ્ય વેરતા સ્વામીશ્રી એકદમ બોલ્યા, મોટા પુરુષના બધાય ગુણ આવ્યા. યોગીજી મહારાજને આ રીતે ઘી ઘસવામાં આવતું તે સંદર્ભમાં બોલી રહેલા તેઓને મુખેથી અનાયાસે તેઓની ઓળખ સરી પડી. 4-5 દિવસ સુધી તીવ્રતાપૂર્વક ચાલેલી સ્વામીશ્રીની આ માંદગીમાં તારીખ 7 ફેબ્રુઆરીની રાત્રિ વધુ કપરી બની. આ રાતે 1:30 વાગે સ્વામીશ્રીના શરીરમાં વ્યાપેલો 101 ડિગ્રી તાવ પરોઢીએ 4:30 વાગ્યે તો 104 ડિગ્રી સુધી પહોંચી ગયો. આ વધતા તાપમાનની સાથે ઉલટીનો ઉપદ્રવ પણ ચાલુ થયો. રાત્રે તેઓ શૌચ વિધિ કરવા ઊભા થયા, પરંતુ ચક્કર આવવાથી સંતુલન ગયું અને ધરતી પર ઢળી પડ્યા. આવી પરિસ્થિતિમાં પણ તેઓ બોલતા રહ્યા, મહારાજ મહારાજ, શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ. તેઓની જીભ ઉપર કષ્ટની કથની નહીં પણ ઈષ્ટદેવ ગુરુદેવનું રટણ જ રમી રહ્યું. વળી જ્યારે તેઓને પલંગ પર પોઢાડવામાં આવ્યા ત્યારે પ્રાર્થનાના સૂરમાં સ્વામીશ્રી બોલવા લાગ્યા, મહારાજ પધાર્યા, હે મહારાજ, તમે જેમ રાજી થાઓ તેમ જ કરવું છે. દુઃખ આપવું હોય તો દુઃખ આપજો, બીજો સંકલ્પ નથી. માંદગીમાં પણ ભગવાન વિશેનો તેઓનો ભક્તિભાવ અણનમ જ રહેતો. તેથી એ વિશેષ શરીરમાં વ્યાપેલી આ કસરમાં પોતાનો જ કસૂર જોતા હોય તેમ બોલ્યા, હરિકૃષ્ણ મહારાજને આપણે પરદેશમાં ઘણું કષ્ટ આપ્યું છે. બે વાર જમાડ્યા છે, મોડા પોઢાડ્યા છે, મહારાજ માફ કરજો. આટલું કંઈ ઉમેર્યું, અપરાધ થયો તેથી શિક્ષા થવી જ જોઈએ. આમ તેઓ 3 વાર બોલ્યા. ઠાકોરજીના સમય સુવિધા ન સચવાયા તેનો રોષ દોષ સંજોગો કે સેવકો પર ન ઢોળતા સ્વામીશ્રીએ પોતાના શિરે લઈ લીધો અને તે અપરાધ બક્ષવાની પ્રાર્થના નહીં પણ તેની શિક્ષા ભોગવવાની તૈયારી બતાવી. ખરેખર ભાગ્ય હોય તો આવા ભક્તની ભેટ થાય ભવમાય.
ગુણાતીતાનંદ સ્વામીએ મેં એમની વાતમાં વાત કરી કે એક જણો આખું મંદિર બાંધે તોય સંત સમાગમમાંથી નીકળી જાય, અને એક જણાએ ઈંટ પણ ન ઉપાડી હોય તો પણ એ પાર પડી જાય એમ સમજણમાં આવ્યું છે. ગુણાતીતાનંદ સ્વામીએ શું કહ્યું કે ઘણા વર્ષોથી સત્સંગમાં આવતા હોય, એનું બહુ યોગદાન ન દેખાય, એ શાંતિથી એની રીતે સમજણથી સત્સંગ કરતા હોય, અને કોઈ વધારે સત્સંગ કરે, કોઈ વધારે સેવા કરે, તો આપણને એ સમયમાં એવું લાગે કે આ તો બહુ આગળ વધી ગયેલા છે, આનો તો બહુ મહિમા છે, આ તો બહુ સેવા કરે છે. આપણે આપણી ભાવના સારી હોવી જોઈએ, સેવાની ભાવના બરોબર છે. તમે જુઓ કે વડનો છોડ રોપ્યો હોય અને આ બાજુ તમે રાઈ કે બીજા કોઈ એવી વસ્તુ હોય જેનો છોડ રોપો તો વડ ધીમે ધીમે વધે, રાઈનું તો તરત વધી જાય, થોડા 2-3 મહિનામાં તેનો પાક પૂરો થઈ જાય અને છોડ ચીમરાઈ પણ જાય.
એમ ઘણી વખત એવું હોય કે ઘણાનું આઉટપુટ વધારે હોય, કારણ કે એને થોડા ટાઈમ જ રહેવાનું છે. ઘણાનું આઉટપુટ ઓછું હોય કદાચ, પણ એને લાંબો ટાઈમ રહેવાનો છે. તો ભગવાન ડિસાઈડ કરે છે, પણ સમજણ ઉપર છે બધું. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે સમજણ ઉપર છે, તમે કેવી રીતે સમજો છો. ઘરમાં ઘણાને આમ અત્યારે અમે સંતો બધા પધરામણીએ જઈએ છીએ તો ઘણાના ઘરમાં પ્રશ્નો હોય અને કેવા કેવા પ્રશ્નો આવે છે તો તમને સંતોને પૂછો ને તો જ ખબર પડે. આપણને એમ થાય કે આવા બધા પ્રશ્નો છે. એક બે હમણાં મળ્યા હતા અમને ત્યાં આગળ સભા પછી, કે સ્વામી મારી દીકરી છે ને ભાગી ગઈ છે. એટલે બનતું હોય યુવાન અવસ્થા અને બધા દીકરા દીકરીઓના આ પ્રોબ્લેમ તો રહેવાનો દરેક ઘરમાં ક્યાંક ને ક્યાંક તો રહે. પણ એમણે કહ્યું કે ભાગી જશે, તો એ દુઃખી હતા. એ કે મહાપૂજા કરવા આવો. પણ મેં કહ્યું મહાપૂજા કરવાનું રીઝન શું? તો કે મેં કહ્યું તમે જણાવો. એટલે બધું અક્ષર પ્રકાશ સ્વામી અમે બે હતા, એટલે બધું જણાવ્યું કે છોકરી ભાગી ગઈ છે ને અમારા જ પાછા કુટુંબમાં જ્ઞાતિમાં છોકરા સાથે એણે લગ્ન એટલે કરવાનો વિધિ કરેલો છે. તો મેં કહ્યું એમાં ખોટ શું છે? એ તો સારું છે, તમારે આમે ફરવાનું જ હતું, કાંઈક તો એને લગ્ન કરાવવાનું. મૂળ માણસને એવું છે કે હું ધારું છું ને થવું નહીં, એણે ધાર્યું એ કર્યું, તો એવું જ હોય છે. તમે ધાર્યું છે એવું કંઈ નહીં થાય. Man supposes God disposes. તમે ધારશો એવું તમને કદી મળ્યું છે? તમે લગ્નમાં એવું વિચાર્યું છે કે બહુ સારામાં સારી લગ્ન પહેલાં કદાચ આમાંથી બધા ઘરડા જુવાન બધાની કે બહુ સારામાં સારી પત્ની મળે એવું મળ્યું છે તમને? તમે પૂછજો જરા તમારા મનમાં, અને તમારા પત્ની પણ એમના મનમાં પૂછે બહુ સારા પતિ મળશે, મળ્યા છે? બેવનું અરસપરસ છે. આપણે ધારીએ છીએ એવું મળતું જ નથી હોતું કાંઈ. આપણે ધારીએ છીએ એવું વાતાવરણ થતું જ નથી. આપણે એવું વિચારીએ કે આ ગરમી કેટલી છે, અમે પધરામણી કરીએ છીએ ગરમી દિવસ દરમિયાન સાંજે પણ આપણને એમ થઈ જાય ગરમી ઓછી થાય. તમે વિચારો થાય જ નહીં, એ ભગવાન વિચારે એમ થાય. આપણે તો ખાલી એડજસ્ટ થવાનું છે. You can not change atmosphere, you have to adjust. તમે ચેન્જ એટમોસ્ફિયરને ચેન્જ નહીં કરી શકો, વાતાવરણને ચેન્જ નહીં કરી શકો, તમે એમાં એડજસ્ટ થઈ જાઓ તો એ વાંધો ના આવે. યોગીજી મહારાજ એમની બોધ કથાઓમાં બહુ સારી વાત કરતા કે એક રાજા હતા અને એ રાજાના વાંકમાં એક કાગડો આવ્યો. કે કાગડો હશે ને ત્યાં રાજમહેલમાં કંઈક હેરાન કરતો હશે. રાજાએ કહ્યું કે પકડી લાવો. એટલે સિપાહીઓ ગયા અને ગમે તેમ કરીને પકડી લાવ્યા. પકડી લાયા પછી કહ્યું કે હવે કાગડો છે, પાછો એક આંખે કાણો છે, એને શું સજા કરવી? એટલે કહ્યું કે એને તેલમાં ડૂબકા ખવડાવો. તો એને તેલમાં ડૂબકા ખવડાય તો કે આનંદ છે, આનંદ છે, અમે તેલમાં ડૂબકા ખાધા, આનંદ છે, આનંદ છે. રાજા કે આને તો દુઃખ માટે તેલમાં ડૂબકા ખાધા.
કંઈક અંદર ગુંગળામણ થાય એના માટે આપણે કર્યું હતું. ના તો આનંદ છે, આનંદ છે કે જાઓ એને કાંટાની વાડમાં લઈ જાઓ, કાંટામાંથી પસાર કરો, એટલે કાંટા વાગે તો દરરોજ છોલાય તો દુઃખ લાગે, એટલે કાંટામાંથી પસાર કર્યો. કે આનંદ છે, આનંદ છે, ઘણા દિવસથી શરીરમાં ખંજવાળ આવતી હતી, અમે તો ખંજવાળથી વાળ ખંજવાળ્યા, આનંદ છે, આનંદ છે, એમાંય આનંદ. તો કહ્યું કે આને શું કરવું હવે, આને કયું દુઃખ આપવું? કે આને છે ને પાણીમાં પલાળો, પણ ડૂબકા ખવડાવો ઠંડા પાણી. તો ઠંડા પાણીમાં એ કે ઘણા દિવસથી નાયા નતા, આનંદ છે, આનંદ છે. કે તાપમાં નાખો, તપાડો. એ કે ઘણા દિવસથી તાપમાં તપ્યા નતા, ભીના થઈ ગયા હતા, આનંદ છે, આનંદ છે. બધે આનંદ હતો, આનંદી કાગડો. યોગીજી મહારાજ એનું દ્રષ્ટાંત આપતા કે બધી જ વાતમાં આનંદ. અને યોગીજી મહારાજના જીવનમાં હતું ખરેખર ગમે તેવી પરિસ્થિતિ હતી ને તો એ આનંદ હતો. એક વખત એક ગામમાં ગયા, અહીંયા આગળ જામનગર બાજુ જતા અને ત્યાં આગળ સભા બેઠી હતી અને પ્રસાદ આપવા એક ભાઈ નીકળ્યા અને કાજુ બદામ ને બધાનો પ્રસાદ હશે એ વખતે તો બહુ કહેવાય, અને ભીડ હશે. પેલો પીરસનારો પીરસતો હતો, ત્યાંથી નાનો છોકરો એક ઊભો થયો, તો ઊભો થયો, થાળી ઊંધી પડી ગઈ. તો બધાને થયું કે આ ક્યાંથી અટા બોલ્યો, ક્યાંથી આવી જાય, એને ઘણા મંત્ર આપી ત્યાં બાળ સ્વામીએ શું જોયું, નહીં શું કામ આવી જાય છે, એવું બધું લોકો થઈ ગયું. યોગીજી મહારાજે શું કહ્યું? પ્રસાદનો વરસાદ થયો, આનંદ. યોગીજી મહારાજ એક વખત અમદાવાદથી જતા હતા, આ બાજુ સારંગપુર જવાનું હતું, વચમાં પેલા બધા પત્તા રમતા હતા, એ બધા પ્રસંગ તમને બધાને ખબર છે. અને યોગીજી મહારાજ કીર્તન ગાતા હતા, તો પેલા લોકોએ કહ્યું કે એ સાધુરામ બંધ કરો, અમને આ તીન પત્તીમાં મજા નથી આવતી, એક બાદશાહ દૂરી તીન ચોક પંચ જે હોય તેમાં જોવામાં એમાં ડિસ્ટર્બ થાય છે. તો યોગીજી મહારાજ બધા જોડેવાળા યુવકોને બધા થઈ ગયું કે આ લોકોને આપણે જવાબ આપ્યો. યોગીજી મહારાજ કે કાંઈ બોલ્યા નહીં, કશું બોલ્યા નહીં. અને જતા હતા, આગળ ગયા તો આ લોકોને રાણપુર ઉતરવાનું, તો પત્તા રમવામાં એવા મશગુલ થઈ ગયા ને રાણપુર સ્ટેશન જતું રહ્યું. અને પછી આગળ યાદ આવ્યું કે આપણે તો ઉતરવાનું તો ભૂલી ગયા. એટલે યુવકોએ કહ્યું સ્વામીજી પેલા પત્તા રમતા હતા ને એ લોકોને બહુ ખરી થઈ. એ કે શું થયું? કે એ લોકો એનું સ્ટેશન ભૂલી ગયા અને આગળ જતા રહ્યા. યોગીજી મહારાજે શું કહ્યું? કે પેલા યુવકોએ તો આપણા જે એણે વિચાર્યું કે સારું થયું આ લોકો ભૂલી ગયા, હજુ ભાવનગર ગયા ત્યાં યાદ આવ્યું તો ચાલો. યોગીજી મહારાજ કે એ લોકો જેવું પત્તા રમવામાં સ્ટેશન ભૂલી ગયા ને એવું આપણે ભગવાનમાં જગત ભૂલી જઈએ ને તો આપણું મન ભગવાનમાં લાગ્યું કહેવાય. દરેક વસ્તુમાં સવળું જ લેવાનું, આનંદ જ કરવાનો. તો એ એમની સમજણ યોગીજી મહારાજની હતી.